નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વોર્ડ નંબર 13માં આવેલ વિસ્તાર ગંગોત્રિકા અપાર્ટમેન્ટ ચાર રસ્તા પાસે છેલ્લા 2 દિવસથી પીવાના પાણીની લાઇનને લઈને જે સમસ્યા છે તેને લઈને સ્થાનિકોએ વોર્ડ નંબર 13ના કાઉન્સિલરને રજૂઆત કરી હતી. કામગીરી દરમિયાન આજે વોર્ડ નંબર 13ના જે નગરસેવિકા છે તેઓ રોષે પણ ભરાયા હતા. જાણકારી મુજબ છેલ્લા 20 દિવસથી પાણીની લાઇન લીકેજના કારણે આજુબાજુની તમામ સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યા અંગે સ્થાનિક લોકોએ વોર્ડ નંબર 13ની નગરસેવિકાને રજૂઆત કરી હતી. સાંજના સમયે ચાલી રહેલી કામગીરીમાં નગરસેવિકા વિફર્યા અને પાણીની લાઇનમાં ગેસની લાઇન જોડાણ કરતા નગરસેવિકા દ્વારા ગેસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે શાબ્દિક તેમના દ્વારા ઝઘડો પણ કરવામાં આવ્યો. કેટલીક તૂતુ મેમેના દ્રશ્યો અહીં જોવા મળ્યા. ગેસ ડિપાર્ટમેન્ટ દ્વારા ચાલી રહેલી કામગીરીને લઈને તોડી નાખવામાં આવી હતી, જેને લઈને વોર્ડ નંબર 13માં આવેલ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી પાણીની સમસ્યા સર્જાઈ રહી હતી. વોર્ડ નંબર 13ની નગરસેવિકા દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી અને માલુમ પડ્યું કે ગેસ ડિપાર્ટમેન્ટ દ્વારા કરાઈ રહેલી કામગીરીને લઈને પાણીની લાઇન તોડી દેવામાં આવી છે, જેને લઈને વોર્ડ નંબર 13ની નગરસેવિકા દ્વારા ગેસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સામે દંડ કરવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે અને આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરાઈ છે.
ગંગોત્રી એપાર્ટમેન્ટની આજુબાજુ આવેલા ગોકુલ એવન્યુ, મંગલ મસ્તાન બેકરી, ઉપવન રેસિડેન્સી, શ્રી સોસાયટી, જવાહર સોસાયટી, બધી જ અનેક સોસાયટીઓની અંદર પાણી એકદમ જ બંધ થતાં અધિકારીઓનું ધ્યાન દોર્યું કે પાણી એકદમ પ્રેશર કેમ બંધ થયું. પહેલાં તો એ લોકો એવું કીધું કે લાલબાગ ટાંકી તોડી છે એટલે સંપમાંથી પાણી આવી રહ્યું છે, એટલે પ્રેશર ઓછું છે, એટલા માટે આવું થઈ રહ્યું છે. છતાં પણ અમે તપાસ કરી, પ્રેશર પોઈન્ટ મૂક્યો, બિલકુલ પાણી નહોતું આવી રહ્યું. એટલે એક કાર્યકર્તાએ ધ્યાન દોર્યું કે ડ્રીલ મશીનથી જે ગેસ ડિપાર્ટમેન્ટે કામગીરી કરી એમાંથી કંઈક ફોલ્ટ થયો લાગે છે. એટલે એ તપાસ કરતાં ઉપવન પાસે લીકેજ નીકળ્યું અને એક અહીંયા આગળ બે લાઇનમાં લીકેજ થયું. એટલે કમિશનરશ્રીને, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને તરત જ મેં ધ્યાન દોર્યું અને તરત જ યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરાવી છે.
કોન્ટ્રાક્ટર દ્વારા જે બેદરકારી દાખવવામાં આવે છે તે બદલ શું કરવામાં છે?
જે કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે એને ચોક્કસ દંડ આપવામાં આવશે.
વોર્ડ નંબર 13 માટે જ આ સમસ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો અવારનવાર વોર્ડ નંબર 13માં હવે પાણીના પ્રશ્નો હોય કે ગટરના પ્રશ્નો હોય તે ઉદ્ભવતા હોય છે, એનું મુખ્ય કારણ શું?
એક વોર્ડ નંબર 13 અને 14 બંને એક સિટી વિસ્તાર છે અને જૂનો વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, એટલે અવારનવાર આવા પ્રશ્નો થતા હોય છે. વર્ષો જૂની લાઈનો નાખેલી હોય છે, એટલા માટે આવા પ્રશ્નો થતા.